ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. આજ રોજ ભાવનગર જિલ્લાના ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે એસપીના અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શનના પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી હતી. છેલ્લા એક વર્ષમાં નોંધાયેલા ગુના, ચાર્જશીટ કરવાની બાકી તેમજ અન્ય અટકાયતોની પગલાંનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. તેમજ પોલીસ વેલફેરને લગતા કોઈપણ પ્રશ્ન બાકી હોય તે બાબતે તમામ કર્મચારીઓ મુલાકાત કરવામાં આવેલ. આ સાથે સાથે ગારિયાધારના સ્થાનિક આગેવાનો તેમજ નાગરિકોની પણ મુલાકાત કરી હતી. રાત્રિ દરમિયાન નાઇટ આઉટ અને વ્હીકલ ચેકિંગના પોઈન્ટ ચાલુ હોય તેમાં ફેરબદલી કરવાની થતી હોય તો ગુનાની સમીક્ષા કરી સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ ડીવાયએસપી સાથે, પાલીતાણાના ડીવાયએસપી સાથે ચર્ચા કરવામાં આવી હતી. ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થા બિલકુલ નોર્મલ હોવાનું એસપી દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે પોલીસ અને નાગરિકો મિત્રો બને તે દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવે તેવી પણ સૂચના આપવામાં આવી હતી અને કાર્યક્રમ કરાયો હતો.
ભાવનગર જિલ્લાના ગારીયાધાર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું. ઇન્સ્પેક્શન દરમિયાન છેલ્લા એક વર્ષમાં નોંધાયેલા ગુના, કરવાની બાકી ચાર્જશીટ અને અન્ય અટકાયતી પગલાંનો અભ્યાસ કરવામાં આવ્યો. સાથે સાથે પોલીસ વેલફેરને લગતા કોઈ પ્રશ્નો જો બાકી હોય તો એ બાબતે તમામ પોલીસ કર્મચારીઓને મળવામાં આવ્યું. ત્યારબાદ ગારિયાધારના સ્થાનિક આગેવાનો અને નાગરિકોને પણ મુલાકાત કરવામાં આવી તથા રાત્રિ દરમિયાન જે નાઇટ રાઉન્ડ અને વ્હીકલ ચેકિંગના પોઈન્ટ ચાલે છે એમાં જો કોઈ ફેરબદલી કરવા પાત્ર હોય તો એ ગુનાઓની સમીક્ષા કરી સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને પાલીતાણા ડીવાયએસપી શ્રી બારૈયાજી સાથે ચર્ચા કરવામાં આવી. ઓવરઓલ ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ નોર્મલ ચાલી રહી છે. વધુમાં વધુ પોલીસ નાગરિક ફ્રેન્ડલી બને એ દિશામાં આગામી દિવસોમાં પ્રયત્નો હાથ ધરવામાં આવે એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે.